પછી ઘરમાં બીજું કોણ કોણ છે?
એકલો.
ભાઈ બેન?
હું એકલો જ છું.
તમે એકલા જ છો?
આ બેન તમારા વિડીયો છે અમને પ્રેરણા આવી છે, બાકી અમે આવું કોઈ દી વિચાર્યું નથી.
સમય પરિસ્થિતિ જયારે ઠોકર મારે ને ત્યારે હારો હારો ધુરંધર છે ને રોડે આવી છે. હમણાં થોડીક વાર પેલા હું નહોતી તો મેં કીધું ગાંડો હશે. એટલે જગત તમને છે ને તમારી બાજુમાં એક ડાયો માણસ ન હોય ને જગત તમને ગાંડો કરતા. શું નામ છે તમારું?
મારું નામ બુધિયો.
બુધિયો. ગામ કયું?
હે, ગામ વાસાવડ.
વાસાવડ. ત્યાં કોણ કોણ રહે? એકલા. પછી મમ્મી પપ્પા ભાઈ બેન?
મમ્મી પપ્પા નથી.
મમ્મી પપ્પા નથી. ક્યાં છે?
Rajkot જ છે.
Rajkot રહે છે?
હા.
દે બેન દે.
તમારું ગામ છે વાસાવડ.
તમારે અટક કેવી?
જેઠવા.
જેઠવા. મા બાપ ક્યાં રહે રાજકોટમાં?
મા બાપ નથી હતા.
ક્યાં છે તો?
ત્યાં જ છે.
ક્યાં?
Rajkot.
રાજકોટમાં ક્યાં રહે?
રાજકોટમાં જેઠવા.
આ રાજકોટમાં જેઠવા તો બરાબર, પણ રહે ક્યાં?
ત્યાં ગોંડલ જ.
બસ બસ બસ. પછી ઘરમાં બીજું કોણ કોણ છે?
એકલો.
ભાઈ બેન?
હું એકલો જ છું.
તમે એકલા જ છો? અત્યાર સુધી ક્યાં હતા?
ત્યાં જ છું.
ક્યાં?
ચા પી હું
ક્યાં મૂકી જાય?
ત્યાં હું મૂકી મને Rajkot આમાં. હા, રિક્ષામાં.
રિક્ષામાં ક્યાં મૂકી જાય?
જેને પી દેજો ભાઈ.
આ રિક્ષા.
રિક્ષામાં ક્યાં મૂકી જાય?
ત્યાં જ મૂકી
આને ભરજો થોડીક.
ક્યાં?
ત્યાં
એને આ ભાઈને ભરજે.
ઘડીક ગોંડલ ને ઘડીક Rajkot એક ઠેકાણું છે.
અત્યારે ક્યાં જશું આપણે?
હું એકલો છું.
અત્યારે ક્યાં જવું છે? મારો મોબાઈલ
તમને ફોન કર્યો ને બેન, પછી એને પૂછ્યું, મેં કીધું તમને હું આશ્રમમાં મોકલું, તમે જાશો? એ કે હા, હોયો છે, મને ખાવા પીવાનું દેવા જોઈએ ગયા.
ચા પી જાવ એટલે. આ લોકો હે, પગમાં કાંઈ નથી.
પગમાં શું થયું છે? પગમાં શું થયું? તો પાટા કેમ બાંધ્યા?
ત્યાં જ ઉપર હતો.
અરે મોદી
મોદી મેકતા
નીચે હતો.
એટલે મુકતા.
ગામ છે વાસાવડ.
ગામ વાસાવડ છે. પછી તપાસ કરી લેવાની વાસાવડમાંથી.
અને અહીંયા શું છે બેન, અહીંયા જો કોઈ દુકાન વાળા કોઈ સારો માણસ ખરાબ પડે તગડતા હોય બધા, એટલે પછી આજ મને થોડીક આપણને એવું થયું કે અહીંયા થોડીક આપણે સેવા કરી. આ તમારા વિડીયો જોઈએ ત્યાંથી અમને થોડુંક એમ થયું કે આપણે સેવા કરીએ.
સરસ. એટલીસ્ટ મને એવું હતું હજી લહેસું નવડાવશું બધું કમ્પ્લીટ, પણ
ના, અમે બધું કરી રાખ્યું. જો અમારા આ છોકરાએ વાળ કાપી દીધા.
અમે કમ્પ્લીટ કરીને જ રાખ્યો બેન, સમજી ગયા.
સરસ. ખરેખર દરેક લોકો આવી રીતે સમજે ને થોડો થોડો ટેકો કરે ને અમને, કઈ ન કરે ને ખાલી આટલો, તો અમને આ બધું હેન્ડલ કરવામાં બહુ સરળતા થાય.
એમાં શું હતું બેન ખબર છે કે સવારે હું સવારે આવ્યો ને,
નવડાવી ન દે તો કઈ નહીં, પણ બિનજરૂરી ફોન કરીને હેરાન ન કરે તો યાર.
ના અમે નવડાવ્યા હોય અહીંયા બેહીને જ નવરાવ્યા બેન, અહીંયા બેહીને જ નવરાવ્યા. પછી જ તમને ફોન કરે બેન મારાથી હવે સહન નથી થતું, કારણ કે આ વ્યક્તિ મને કોઈક રેકડી જાય, કોઈ દુકાન જાય, કોઈ સારો માણસ હોય, કોઈ ખરાબ હોય, તગડે આ લઈ ગાંડા નીકળ, આ પરિસ્થિતિ થાય.
અત્યારે તો બરોબર હે, દિવસમાં પણ રાતમાં પ્રોબ્લેમ પડે.
પણ આપણાથી એવું સહન ન થતું, એટલે મેં આ બે ચાર વ્યક્તિને બોલાવ્યા.
પછી ચા પી
મેં કીધું ભાઈ હાલો.
એ ભાઈએ બિચારા કીધા કે હું સાધુ સમાજથી છું અને હું
અને હું અતીત બાવાનો દીકરો હોઉં, આપણે ક્યાંય 5 રૂપિયા ક્યાંય બગડે નથી.
પછી મને મૂકી જાવ વધારે આવે.
વાણંદ ફ્રીમાં આવ્યો હતો, પાટા પિંડી વાળો ફ્રીમાં આવ્યો હતો, આ ભાઈ રિક્ષા વાળા ફ્રીમાં આવ્યો હતો, આ છોકરા વાળ બાળ દાઢી બધું બધું બધા ફ્રીમાં આવ્યા હતા.
નાસ્તો કરી લીધો.
અને આ લુગડે બેન ફ્રીમાં, મેં 5 રૂપિયાનો ખર્ચો કર્યો નથી.
ભલે પણ તમે સમય તો આપ્યો ને, મહત્વનું એ છે.
હા,
પૈસા તો બધા આપે પણ
પણ તમારી પાસે શું છે કે આ વ્યક્તિ તમારી પાસે હચવાય અહીંયા રહે ને એટલે અહીંથી બધા તગડે. હું ચા પાણી પાઈ બેન કેટલી વાર પાઈશ? 5 5 10.
આપણે આમે ચોમાસું, શિયાળો, ઉનાળો, આપણે બધા પોતપોતાના ઘરે વયા જવાનું.
હા, આમાં જો કોઈ સારું કહેતું હોય, કોઈ ગાયરું દેતું હોય બેન, તમને ખબર જ છે.
હાલો ફરવા જવું છે, ગાડી બેસો.
હું નથી,
અરે મૂકવી જાવ તમને, માથાવાળી કરી જાવ.
ભાઈ મેં તને શું કીધું તું, આપણે ગાડીમાં જવાનું હો.
હું કઈ નથી નથી નથી.
હા બસ,
તમે કઈ નથી, અમે કઈ નથી. હાલો.
તમે આવ્યા ને એ તમારો આભાર.
ભલે
બાકી મેં 2-3 જગ્યાએ બીજે ફોન કર્યા હતા પણ
અરે ના ભાઈ ના,
પછી હું ચા પી લઈશ.
બેન કોઈ આવતું નથી, સમજી ગયા તમે? આ તમે આવ્યા, તમારો આભાર.
આભાર ન પણ કેવું હોય ભાઈ, અમે અલગ અલગ શેડ્યુલમાં હોય.
હા,
આ તમને ટાઈમ આપ્યો એમ બહાર ના અમે કોઈ ટાઈમ આપ્યો હોય, માનો કે બહાર વયા ગયા હોય તો અમે ન પહોંચી શકીએ.
હું મારો દુકાનનો ધંધો ખોટી કરીને આ ભાઈનું પેલા મેં કર્યું હતું, સમજી ગયા કે ભાઈ આ વ્યક્તિ વ્યવસ્થિત થતો હોય ને સારું થતું હોય તો આપણે રાજી છીએ.
અમે બધાને એવું જ કહીએ કે થોડીક સમય આપો, થોડીક શાંતિ રાખો. તમારા નજીકના લોકેશનમાં હોય ને તો નીકળતા નીકળતા અમે લઈ લઈએ.
હા,
પણ મને તમે અત્યારે મને ફોન કર્યો, હું જામનગર કે પોરબંદર હોય તો મને ટાઈમ દેવો પડે.
એટલે બેન મને સવારે તમારા
અને હું તમારા
Rajkot
પડ્યા. હા,
વિડીયો જોતો હોય ને એટલે મને યાદ
આજુબાજુનું હોય ને ભાઈ તો અમે લઈ શકીએ, આશ્રમ
સવારે મેં એને
આવ્યું, અને પાછી ફેસબુક
રાજકોટની ગાડી
ખવડાવ્યું, ટ્યુબ લગાવી.
માં તમારો નંબર લીધો, સમજી ગયા?
તો તમે એમ કહો કે પોરબંદર એક કેસ ખાટું આવો તો પોરબંદર બે ચાર કેસ હોય તો એક ધક્કે ધક્કો થઈ જાય.
ઓકે, Rajkot માં આમ તો બન્યું.
હા તો હું જ મૂકવા આવું છું Rajkot. હાલો આ રે ભાઈઓ બે છે, હાલો બેસો ગાડીમાં.
તમે એકલા છો? હા તો તમે આવજો આવજો. એ ભાઈ ને બુક મોકલ્યો હતો તમારી ભેગા એ લોકોને Rajkot મોકલ્યો.
ઈ ભાઈ ભેગા બેસશે, ઈ લોકો Rajkot આવશે ને હું Rajkot આવીશ.
ભલે વાંધો
હાલો બેસો,
ત્યાં આપણે અમેરિકા જવાનું છે, શું વાત કરો? હા હા,
હા ભાઈ બન થઈ ગયું ને રેડી?
ભલે.
થઈ ગયું ને રેડી?
હા હા
હાલો બેસો ગાડીમાં. હાલો હાલો ઉતરો નીચે.
હા
ચાલો હાલો હાલો, આપણે મારા ભેગા હાલો હાલો ઉભા થાવ, હાલો મોદી ચા મૂકતા.
એને પગમાં હવારે એમ તો ટ્યુબ લગાડી હતી.
એવા તો સવારે મેં ટ્યુબ લગાડી, એને ખવડાવ્યું
એ
ઈ તો પછી આ ડ્રેસિંગ કરાવશું ને એટલે થઈ જશે બધું.
પણ એકલા ને પછી નહોતા કરવા દેતા અમને.
બધું થઈ ગયું, પાટા પેંડી બધું થઈ ગયું.
હાલો ઊભા
હાલો હાલો.
હાલો ઉતરો, હાલો.
થાવ.
હા મૂકી શકો Rajkot માં.
અરે અમે મૂકી જશું. ગાડી ભાઈ
તમે
અરે હવે આપણે ઘરે જવાનું છે, આપણે ઘરે નિરાંતે સુવાનું છે, આરામ કરવાનો.
બોલાવી છે. હા ગાડી બોલાવી છે.
ભલે વાંધો નહીં. ક્યાં?
હા રે જો આ પેઢી, હાલો.
હા હા મને
આમાં. હાલો
હા રે જા, સ્પેશિયલ ગાડી આપણે બોલાવી તમારા હાટુ.
હા હાલો,
હાલો હાલો.
હાલો હાલો.
વાપરો તો
એ બધું જો તમે હાઈ ક્લાસ બધું વ્યવસ્થિત બધું.
માથામાં લાગેલું હોય હું એ જોઉં છું.
હા, એ સવારે
ત્યાં પગમાં વધારે છે એમ તો સવારે ટ્યુબ લગાડીને એવું કર્યું હતું પણ
માથામાં લાગ્યા પછી છે ને માનસિક પરિસ્થિતિ ખરાબ થઈ.
આ કોકે હે ને ગાડી વડે ઉડાડેલો આ ભાઈ ને.
હા ખરાબ થઈ.
આમાં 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 આમાં
આઈ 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 આઈ
સવારે મેં એને છે ને ટ્યુબ લગાડી પછી
આમાં આમાં બેવા.
આઈ આઈ આ ગાડી
એકલા ને ન કરવા દે,
અરે
ધીમે ધીમે હો.
બગડાટી બોલાવી સવારે.
હાલા છે કે ઉપર લઉં?
ના ના ના, હાલો હાલો, બેસી જવાનું છે શાંતિ. હા
હા, નિરાંતે. અને હવે છે ને અહીંયા ખાઈ આનંદ કરવાનો છે આપણે.
છે તમારું ભાઈ?
મારું નામ સંજય ગોસ્વામી છે.
આપણને સાપર ગામથી સંજયભાઈ ગોસ્વામીનો ફોન આવ્યો હતો prabhuji માટે.
હા, અને મારું દુકાન છે ખોડલ પાન.
અને સૌથી મહત્વનું કે સંજયભાઈ અને એમના બધા જે ગ્રુપ સર્કલ છે ભાઈ, એ બધા સાથે મળી પ્રભુજીને નવડાવી કમ્પ્લીટ કરી અને એની જે કંઈ પણ પગમાં લાગ્યું હતું એનું ટ્રીટમેન્ટ કરી અને આપણને સોંપ્યા છે.
આ બધા મારા મિત્રો છે, આ બધા મારી સાથે જ હતા.
એટલે ખૂબ ખૂબ આભાર, અમર મારા હૃદયપૂર્વક પ્રાર્થના.
હા,
તમે બધા સાથે મળીને બધા આવું કામ કરશો ને તો મને નથી લાગતું કે કોઈને કોઈના.
જય અમરમાં. આ બેન તમારા વિડીયો છે અમને પ્રેરણા આવી છે, બાકી અમે આવું કોઈ દી વિચાર્યું નથી.
અમે સમાજને એ જ અપીલ કરીએ છીએ કે આ બધા છે ને જન્મથી કોઈ માનસિક
હા, બસ એમ દુખી માણસ
હા,
અપથી કે પાગલ નથી થયા. ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ, પરિવારે અને સમાજે આ પરિસ્થિતિ સુધી પહોંચાડ્યા.
તો પરિવારે મેલ દીધો હોય તો માનસિક આવી જાય.
અને આપણે જ જો એમને પાછો સાથ સહકાર દેવું ને બધા ભેગા થઈને તો આ જલ્દી ઉભા થઈ જશે. બાકી આપણે જેને કહીએ ગાંડો છે ગાંડો છે કરીને મોકલી દઈએ તો હવે તમારી મારી હું હાલત થશે હજી કોને ખબર છે?
હા, એ વધારે.
હા,
શરીર સાચું છે ને ત્યાં સુધી બધા ભાઈબંધ છે ને બેન છે ને મા બાપ છે ને ઘરવાળી છે ને ઘરવાળો છે. જેથી શરીર આવું આ હાલતે પૂગી જાય ને, શરીર કે મગજ, એટલે પછી કોઈ કોઈનું નથી.
કોઈ કોઈનું નથી.
આને નહીં હોય ઘર પરિવાર, આને
હા,
બધા છે મેડમ, પણ હવે પરિસ્થિતિ એવી છે
જન્મ થયો ત્યારે બેન ભાઈ કાકા મામા બધા હશે. જન્મ થયો ત્યારે નહીં હોય? પરિસ્થિતિ એવી આવી હતા ક્યાં તમારા ને મારા એના મિત્ર નહીં હોય, બેન નહીં હોય, બધા હશે. સમય પરિસ્થિતિ જયારે ઠોકર મારે ને ત્યારે હારો હારો ધુરંધર છે ને રોડે આવી છે. એટલે કઈ નહીં તો કઈ નહીં, આવી દયા રાખો ને.
ના ના, 100%.
કે આ તમારા વિડીયો છે બેન અમને પ્રેરણા આવી છે.
અને હજી આવનારો સમય તો ખરાબ જ આવવાનો છે.
એટલે મેં હવારે બેન ના નંબર
હા,
એમ તો ટ્યુબ લગાવી નંબર ન જડ્યા.
ગોત્યા હતા પણ મળ્યા નહીં. મેં હવારે એકલા એને પગમાં ટ્યુબ બ્યુબ લગાવી મારી રીતે થતું હતું એટલું તો કર્યું.
સમજ્યા કે તમારા વિડીયો છે અમને પ્રેરણા આવી છે અને અમે seva કરી છે અને આવી સેવા અમને કરતા રહેવા દો બસ.
ના ના, સરસ સરસ. અને આ બધું કરશો ને ભાઈ તો તમને જ ક્યાંક તમારા પરિવારમાં ને કર્મમાં આડું આવશે.
હા, હાલો.
બધાયનું પોતપોતાનું કરેલું પોતાને જ કામ આવવાનું છે.
લ્યો બેન, પાણી લ્યો.
આ બધાએ તમને જો આટલી Help કરી તો બધાને સારા આશીર્વાદ આપો. ખાલી વિચારો કે એક માણસ એને મદદમાં આવે તો દરેક લોકો એને તું માંથી તમે કહેતો થઈ જાય.
હમ. ના ના,
આટલો જ ખાલી આપણા વિચારોમાં ફેરફાર છે. હમણાં થોડીક વાર પેલા હું નહોતી તો આ કીધું ગાંડો હશે.
હા, એ
હા,
એટલે જગત તમને છે ને તમારી બાજુમાં એક ડાયો માણસ ન હોય ને એટલે જગત તમને ગાંડું કરતા.
હા ભાઈ,
એક માણસ એની બાજુમાં હારો આવી જાય એટલે તું માંથી તમે મેડો થવા.
હા હા હા, થઈ ગયો થઈ ગયો થઈ ગયો ભાઈ, થઈ ગયો.
આમ ફેર તો પડે.
હા, એ ન્યા જ ગાડી હમણાં એ બધું હવે ન્યા થઈ ગયો.
અત્યાર સુધી દરેક લોકો એને તિરસ્કાર હતા, તરછોડતા હતા.
હા, ના.
એટલે આપણા બધાયનું આવું જ થાય. તમારી બાજુમાં એક હારો માણ આવી જાય ને એટલે લોકો તમને ઠેકાણે પુગાડી દે, નહીંતર લોકો તમને ઠેકાણા કરી નાખે.
અરે એવું નથી બેન, જે આમાં અમુક માણસો સારું વિચારતા હોય, અમુક
હા,
હું એ જ કહેવા માંગુ છું ભાઈ
ખરાબ વિચારતા હોય તો સમજી ગયા.
હા.
કે આજે એની પાસે એક વ્યક્તિ સારું આવી ગયું એટલે એ થઈ ગયા. પણ થોડીક વાર પહેલા એને કોનું બિરુદ મળ્યું હતું?
હા, ના ના.
એટલે ક્યારેક આપણને મળી જાય.
હા,
કહેવાનો મારો મતલબ એ છે કે આપણી આસપાસ આવું હોય ને તો એટલીસ્ટ કાંઈ ન કરી શકે કાંઈ નહીં, પણ એને તિરસ્કારીએ નહીં, એને ગાંડાનું બિરુદ આપીને એને તરછોડીને
પછી પેલા ગાંઠે
લ્યો બેન, બીજી બોટલ.
છલ ગાડી નહીંતર આપણે શું કરીએ કે ભાઈ
હાલે બીજે બોલે.
અહીંયા જઈને ખવડાવજો બધું હો.
હાલો એનો મગજ એવો છે, તું આવો છો.
ગાંઠિયા ને મરચાં ને લીંબુ બધું.
હું ઘણા લોકોને કહું કે તમે કઈ ન કરી શકો તો કઈ નહીં, પણ તમે તમારાથી મોટી ઉંમર ના હોય એને ગાંડો જાન ગાંડો આવ ના શું કામ? તમે હું આ જિંદગી આવા નવા જ રહેવાના છો? કોક દીક તો કઈક આવશે, કા મગજથી, કા શરીરથી, કા સમાજથી, કોક દીક તો કઈક આવશે.
અને બેન મારે લોટના બે બાચકા પડ્યા, એ આમાં નાખી દેજો લેતો તમારે.
અહીંયા કોઈ જરૂરિયાત વાળું એને આપી દેજો ને તમે.